કામ કરી નાખ્યું, ખાલી વાસણ ઉટકવાના બાકી છે આટલા બધા.
છે.
કેમ એમ હાલું છે એમ?
હા.
એ તો નો પૂછો ને તો જ સારું છે.
કેમ ન પૂછો તો વળી એવું તો વળી શું થયું?
મને રોવું આવી જાય. યુટ્યુબ ફેમિલી તમારી સાથે છે તો આગળ વધી ગયા, અડધા દરિયા પોગી ગયા, પણ ફેમિલી હવે કાંઠે આણી દેજો, ડુબાડી ન દેતા.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં? તો બસ મજામાં જ છો. તો સવારમાં આપણે દૂધ ને એવું બધું ભરી આવવાના. હવે આપણે હીરામાં જવા હાટું તૈયાર થઈ ગયા છીએ અને અત્યારમાં આપણે દૂધ ભરાવા જઈએ તો રોશની બેન અમારે અત્યારમાં હારે આવે અને અત્યારમાં એને ગુલ્ફીનું વેન કર્યું છે. ગુલ્ફી પણ આપણે એને હાટું લેતા આવ્યા. હે રોશની, સમજો તો ગુલ્ફી બતાય તો ક્યાં ગુલ્ફી? ગુલ્ફી દીધી ત્યાં? જો અમારે એને ગુલ્ફી હતા અત્યારમાં ખાવા દીધી અને અમારા બા જો હર્ષિલને મળ્યા છે એ જ ખાવા સુઈ ગયા છે અમારા હર્ષિલભાઈ. જો નયનભાઈ ને જો ને મોઢા ભલે ન ધોયા હોય ને પણ ગુલ્ફી તરત જોઈએ એને ઉઠીને તરત એમ જોઈએ. અને આ બાજુ કાંઈક વાસણ ઉટકવાનું કામકાજ હાલે છે. હે તો વાસણ ઉટકતી ઉટકતી શું કરવા મળી?
વાસણાને મેકવા ગઈ હતી સા દૂધનો જેવો એઠવાડો.
ઠેક.
જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો મસ્તીનું હવાર પડી ગયું, મસ્તીનું બધું કામ કરી નાખ્યું, ખાલી વાસણ ઉટકવાના બાકી છે આટલા બધા.
છે છે એટલે બધા.
હા,
હા, જા જા, હું તો વાસણ તારે છે.
જા જા છે ને, દુજાણું હોય એટલે હોય ને, પાણી હજી લેવું પડશે વધારે.
હા, એ સાસુ તારું પાણી ભરવા જવું પડશે.
કાંઈ
છે
પાણી ભરવું પડે ને વધારે.
છે. કેમ એમ હાલે?
હે,
એમ કેમ હાલે?
કેમ એમ હાલું છે એમ?
હા,
એ તો નો પૂછો ને તો જ સારું છે.
કેમ ન પૂછો તો વળી એવું તો વળી શું થયું?
મને રોવું આવી જાય.
કેમ રોવું આવી જાય? હે, એ શું થયું?
હાસુ નો પૂછો ને તો વધારે સારું.
એટલે એવું તો વળી શું થયું છે તને રોવું આવી જાય અને ન પૂછો તો સારું એમ કસ? હે, શું થયું?
એ તો જેને કપાસિયા સોંપ્યા હોય એને જ ખબર હોય શું થાય.
છે કપાસિયા સાહેબ એટલે એમ થાય એમ ને?
હા,
તો મને દુખે હાથાળ ને એવું તો.
તમારે માર ઘોડે એટલું બધું દોડાદોડ કામ ન કરવાનું હોય, નહીં તો ફેમિલી તમને ખબર હશે, જેને કપાસિયા સોંપ્યા હોય એને તો ખબર જ હોય. તો કોને કોને કપાસિયા સોંપી દીધા છે અમને કોમેન્ટ કરી દીજો.
હા એ
પણ કોમેન્ટ કરવા કોઈ નવરું જ નથી અત્યારે, નહીં?
હા, કોઈ કોમેન્ટ કરતું નથી.
આપણે શરૂઆતમાં પેલા મોટા વ્લોગ ચાલુ કર્યા ને ત્યારે બધાની કોમેન્ટ આવતી હતી કે રસીલાબેન ખૂબ આગળ વધો, અમે યુટ્યુબ ફેમિલી તમારી સાથે છીએ. તો આગળ વધી ગયા, અડધા દરિયા પોગી ગયા, પણ ફેમિલી હવે કાંઠે આણી દેજો, ડુબાડી ન દેતા નહીં.
હા, થોડો થોડો આમનો સપોર્ટ કરતા રહે ને તો આપણે ચેનલ મોનિટાઈઝ થઈ જાય કા?
હા, પણ અત્યારે કોઈને નવરાય ક્યાં કોમેન્ટ કરવાની, નહીં?
હા, કોમેન્ટ કરવાની, કોમેન્ટ તો કોમેન્ટ અને વ્યૂમાં ક્યારેક એવા વિડીયો આપણે વ્યૂ નથી આવતા, હોય હોય નથી પૂગતા, હો વ્યૂ નથી આવતો.
એટલે આવું ક્યાંક ક્યાંક એવું થાય છે ચેનલ હાલ.
વાસણો જો પી ગયો એક વાળો.
તે વાસડાને તે મૂક્યું તેમને.
આજ આમાં કેમ
શું એમાં?
સ્ટીલની તપેલીમાં ચા બનાવ્યો.
કેમ એમાં મૂક્યો?
ગેસના ચૂલા ફિટ નથી કરી દીધા ને તમે?
હા.
આપણે કેરાળા વાળા બેનના ને એના ચૂલા હતા તો એને ચૂલા જોતા હતા એટલે એ લઈ ગયા. પછી તમે નવા ચૂલા કાંઈ ફિટ નતા કર્યા તો આપણે સગડી ઉપર ચા બનાવીને બધાને પાઈ દીધો.
ચકડી ઉપર બનાવ્યો તો? તને ફિટ કરતા ન આવડે? હે?
ના હો, મને ખાલી ખાતા જ આવડે, એવું કામ ના આવડે.
ખાતા જ આવડે છે.
એ બસ તારું મોઢું સારું થઈ ગયું હવે.
હા, તે સારું, હાલો મારે હવે જવાનું છે હીરામાં. તમે હમણાં વાસણ.
હા, અને મારે આજ આખો દી પડામ નથી જવું.
હા, કેમ પણ આમ?
પડામાં મારથી કાંઈ કામ થાય એમ જ નથી. એમ તો ઊભા ઊભા હાલી એકવી, પણ આમ વાંકા વાંકા હાલવાનું થાય ને તો તકલીફ પડે એમ છે. એટલે સીવવાનું છે, એટલે આજ આખો દી સીવવાનું કામકાજ કરી નાખું.
તો સારું, તું શિવી નાખીએ. હું જાવ દઉં હીરામાં, મારે મોડું થઈ ગયું, 8 વાગી ગયા છે. અને જાવ દઉં હવે હીરામાં. કા?
તો આપણે જો આજ બધું કામ કરીને નવરા થઈ ગયા છે અને અત્યારમાં કટિંગ કરી નાખ્યું છે. આજ તો આખો દી સીવવું છે એમ થાય છે. પડામાં કામ તો ઘણું છે, પણ એમ થાય છે કે આજ પડામાં નથી જવું, કેમ કે કાલ કપાસિયા સોંપ્યા છે તો બહુ થાકી ગયા છે. તો આજ આખો દી સીવવું એમ થાય છે. આપણે જો બે બ્લાઉઝ અત્યારમાં કટિંગ કરીને મેકી દીધા છે. આ બાજુ જો કટિંગ કર્યું એ હજી હમણાં પડ્યું છે. અને આપણે જો હંસો હતો ચાલુ કરી નાખ્યો છે. બસ તો હાલો હવે આપણે સીવવા બેસી જ જઈશું, તો કન્ટિન્યુ લોકમાં બના રહેજો. તો આપણે જો આખો દી આજ સીવવાનું જ કામકાજ કર્યું છે અને બ્લાઉઝ સીવીને મેકી દીધા છે અને વાટું થઈ રહી છે. તો હવે ટાણું જાજુ નથી, હવે વાટું વણું તો ગાજ બટન રહી જશે કરવાના અને ગાજ બટન કરું તો વાટું રહી જશે, એવું બધું થાય છે. પણ કાંઈ વાંધો નહીં, વાટું આપણે કાલ કરશું, કેમ કે બાયું જવાની હોય અગિયારસ કરવા, એટલે એને પેલા બ્લાઉઝ આપણે તૈયાર કરીને દઈ દઈ. બાકી સુરજ દાદા તો રોજ ઉગે છે ને રોજ હાથમાં છે. સુરજ દાદાને કાંઈ અગિયારસ કરવા જવાનું નથી, તો કાંઈ વાંધો નહીં. હાલો હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું. જો તમે મારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.